ખોટા ખર્ચા કરતા નહીં, લોભામણી લાલચોમાં આવતા નહીં, નકર ખેતી કાંઈ વધવા દે નહીં. હવે ખેતી કરો છો તો તકલીફ તો રહેવાની. ચાપવા ખરવાની જે તકલીફ હતી એ તો હજી ઘણી ઓછી તકલીફ કહેવાય. એનાથી પણ વધારે જે પ્રોબ્લેમ છે અત્યારે ખેડૂતોને એ છે પીળો થાય છે કપાસ. કપાસનો જે સુકારો આવે છે, પીળો થાય છે ને પછી લાલ થઈને સુકાઈ જાય છે. તો આ કપાસ પીળો થવાના કારણમાં જો સૌથી પહેલું હોય ને તો એ છે કપાસની અંદર આપણે ખાતર નાખેલા હોય અને ભાદરવા મહિનાનો આટલો બધો તાપ પડ્યો હોય ને, ગરમીના કારણે કપાસના મૂળ જે છે એની આજુબાજુમાં ગરમ હીટ પકડી ગયેલી હોય, જમીન એકદમ ગરમ થઈ ગઈ હોય. પછી વરસાદ આવે એટલે એના મૂળ સુધી પાણી જાય અને ત્યાં ઠંડુ હવામાન થઈ જાય. એટલે આ ઠંડી અને ગરમીનો આ જે તફાવત છે એ ઘણો મોટો હોય છે અને એના કારણે જેના મૂળમાં એને ખૂબ ડેમેજ થાય છે અને મૂળના ડેમેજ થવાથી આ કપાસમાં સુકારો એટલે પીળો કલર થઈ જાય છે, કપાસ પીળો થઈ જાય. હવે આ પ્રશ્ન બહુ મોટો છે અને ખેડૂતો આના માટે ઘણી બધી તપાસ પણ કરતા હોય અને અત્યારે માર્કેટિંગની અંદર એટલી ઘણી બધી કંપનીઓ પણ આવી ગઈ છે કે જે તમને નવા નવા અને બહુ મોંઘા મોંઘા પ્રોડક્ટ આપી અને એનો ફરીથી સારો કપાસ બનાવવાના જે છે લોભામણી લાલચો આપતા હોય. ખરેખર આવું છે નહીં. જો આને કરવું જ હોય ને તો એનો સસ્તો એક ઉપાય છે. બાકી ખરેખર આ વસ્તુમાં જ્યારે તમારો આ કપાસનો જે પહેલાં ફાલમાં જે ઝીંડવા થયેલા હોય થોડા જાજા એ નીકળી જશે. ફરીથી બીજી વખત જ્યારે ફાલ આવશે, ફૂટ નવી નીકળશે ત્યારે જ એનું સાચું પરિણામ મળશે. પણ ઘણી વખત એવું હોય કે તમને જો અંદરથી ડેમેજ ઓછું થયેલું હોય અથવા તો તમારી જમીન એને અનુકૂળ રિસ્પોન્સ આપે તો એ ઝડપથી થઈ પણ શકે છે. પણ એના માટેના મોંઘા પ્રોડક્ટ કોઈ હોતા નથી. બહુ સસ્તી અને સારી સલાહ હું તમને આપું તો એમાં સૌથી પહેલાં તો દવાનો સ્પ્રે કરવાનો હોય એનાથી પહેલાં જે આપણે પાલર ઉતારી એમ કહીએ ને, તો પાણીનું જે છે પાણી આપી દેવાનું, એક પિયત આપી દો ને, ખુલ્લું પિયત રેડ ભફેડવો એવું પિયત આપો એટલે એનો જે પાલર છે ને એ ઉતરી જાય, એટલે ઝેર એક જાતનું ઉતરી જાય એનું અને એકદમ કપાસનો કલરમાં તમને ફરક દેખાશે બીજા દિવસથી પાણી દીધું હશે ને તો. ત્યાર પછી શું કરવાનું, એક પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર એટલે કે જિબ્રેલિક એસિડ જેવું સારું કોઈ ટેકનિકલ લઈ અને છાંટી દેવાનું છે. સાથે એનામાં કોઈ એક બાયો સ્ટ્રોંગ આપવાની છે, બાયો દવા, બરાબર ને? એનું 100% રિઝલ્ટ નથી કોઈ જગ્યાએ અને કોઈ વસ્તુમાં 100% ઉપાય થઈ શકે નહીં. હા તો મિત્રો, હવે દવાની તો જે હતી એ વાત કરી દીધી છે. દવા એક સસ્તી અને સાદી રાઉન્ડ એક આપવાનો છે, આ પ્રમાણે કીધું એ પ્રમાણે ની વાત કરી દઈએ તો મેગ્નેશિયમ વીઘે 5 કિલો અને એમોનિયમ સલ્ફેટ જે એ છે વીઘે 10 કિલો આપી દેવાનું છે. બીજો કોઈ અત્યારે ઝાઝો ખર્ચ કરવાનો નથી અને મોંઘા મોંઘા ખાતરો અને મોંઘી મોંઘી દવાઓ છાંટવાની હોતી નથી. આ વસ્તુ આપણા આજકાલની નથી, આ તો આપણે ખેતી કરતા હોય એને ખબર જ હોય કે દર વર્ષે આવો પ્રોબ્લેમ થાય છે. ક્યારે થાય છે? ભાદરવામાં તો ગરમી પડતી હોય અને પછી મોડો વરસાદ આવે, થોડો લેટ વરસાદ આવે ને, જો સતત વરસાદ ચાલુ હોય તો એક અલગ જાતની તકલીફ થાય અને થોડો ગેપ મૂકી અને પછી વરસાદ થાય તો બીજી તકલીફ થાય.
તો આ આપણને ખબર જ હોય. તો આની એક જ વસ્તુ છે પહેલી તો એ તો ખબર જ હોય બધાને કે પાણી આપવાનું છે અને પાલર ઉતારવાની. આપણ ખેડૂત ખેતી કરતા હોય ને લગભગને અનુભવ જ હોય પાલર ઉતારવાનું. તો પહેલું કામ એ છે, પાલર ઉતારી દેવાનું છે અને ત્યાર પછી આ ખાતર અને દવાનો જે સ્પ્રે છે એ કરવાનો છે. આગળ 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 ખેતીમાં ખોટા ખર્ચા કરતા નહીં, લોભામણી લાલચોમાં આવતા નહીં, નકર ખેતી કાંઈ વધવા દે નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.